અને આજે હવે આપણે ઓપનિંગ કરીએ છીએ આપણી જે સાઇટ છે, વેબસાઇટ, એનું આપણું જે બિઝનેસની વાત કરી હતી એનું અહીંયા ટીવીમાં ચાલુ કરી દીધું છે. હવે હમણાં હું તમને બતાવું કે એ શું છે, બધી જ વસ્તુ જે મેં તમને લિંક આપી હતી ને, કદાચ તમે ભૂલી ગયા હોય અથવા કોઈ નવા જોતા હોય તો એને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે લિંક. અને બાકી હું બોલું છું, અહીંયા લખાઈને પણ આવી જશે lohzy.com, LOHZY, lohzy.com એમ કરીને તમે સર્ચ કરશો ગૂગલમાં એટલે આવી જશે. બાકી ઇન્સ્ટાગ્રામમાં પણ આપણું લોઝી નામનું પેજ છે, તમને મળી જશે. અને હવે બધા બે ઊભા રહી ગયા છે અહીંયા. આજે મુહૂર્ત અત્યારે બપોરનું સારું હતું તો બપોરે અત્યારે રાખી દઈએ. અને બાકી બહુ મોટા પાયે ઉદ્ઘાટન નથી રાખ્યું, આપણે નાનું એવું રાખ્યું છે. મનીષા તો કહેતી હતી એ કે કાંઈક કે આપણે મોટા પાયે થોડું ઘણું એ કે કરાય એમ. મેં કીધું એની કરતાં આપણે અત્યારે બિઝનેસમાં ઇન્વેસ્ટ કરી દઈએ જાજુ, પછી આપણે કરશું એમ, એ રીતે ધીમે ધીમે, બરોબર ને?
વેરી ગુડ,
એટલે શું કેવું મનીષા, હવે તારું?
કરીએ ચલો. કાંઈ નહીં, કરવું તો
તારે તો કરવું હતું ને મોટા,
ઘણું બધું વિચાર્યું હતું, કાંઈ ન થયું.
એટલું બધું ધીમે ધીમે થાય.
હજી તો પણ આપણે શરૂઆત છે, પછી ધીમે ધીમે બધું થશે.
હા, હવે શરૂઆત છે એટલે ધીમે ધીમે જે રીતના.
હા ચાલો. અને શિવેન હૂતો છે અત્યારે, બપોરનો ટાઈમ છે અને અત્યારે કાંઈક 2:30થી 4 વાગ્યાનું મુહૂર્ત સારું હતું, તો અત્યારે મેં કીધું હવે કરી દઈએ.
બિચારો પૂછે મને શું ખબર, તારે મને કહેવાય કે મમ્મી બોલાવે.
ચાલો, જો રહ્યો સામે લોઝી, આપણી જે સાઇટ છે એ LOHZY લોઝી. આ આખું લોઝીનું જે હોમ પેજ છે. આ જે છોકરીએ ડ્રેસ પહેર્યો એ આપણા તે બ્રાન્ડનો ડ્રેસ છે. અને નીચે નીચે હમણાં તમને બતાવું, બિબિન મમ્મી અને મનીષા અને ઉર્વી અમે બધા થઈને કાપીએ એટલે નીચે નીચે જઈ અને તમને હું બતાવું કે કયા કયા ડ્રેસ છે. બાકી તમે lohzy.com search કરશો ગૂગલમાં એટલે તમને મળી જ જશે. અને ઓલ ઓવર ઇન્ડિયા ડિલિવરી છે. આપણે ઇન્ડિયાની બહાર પણ કરશું, પણ અત્યારે આખા ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએથી તમે ઓર્ડર કરશો તો મળી જશે, બરોબર? ચાલો
ચાલો, અને હવે સ્ટેન્ડમાં મૂકો
હાલો, સ્ટેન્ડમાં હું અરે આમ જ રાખી દઈશ, હાથમાં જ આમ કરી,
તો ગમે
એમ હાથમાં કેવી રીતે એમ તો
આમ ઊંધું.
હા, ચલો ચાલો ચાલો
હા ફાવે ફાવે.
ચાલો.
ચાલો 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 ચાલો
હાલો
બિચારો શિવ હોય તો પાંચ થઈ જાય પંચ પરમેશ્વર.
ચાલો.
તો જગાડી આવો એને.
ના ના, ઉઠાડો નથી બિચારાને.
જોઈ જાગે
ના ના, નથી ઉઠાડો, જવા દો ને ભાઈ, પછી વાત.
હા પછી વાત તો
જાગતો નથી ને?
નથી જાગતો તો એ આવે તે તમારો અવાજ સાંભળીને
ના, આને શું હવા સંભળાય?
બધો અવાજ સંભળાય.
એકવાર એવું હોય તો જોઈ આવો, જાવ, જાગતો હોય તો બોલાય આવો.
મેં પંખો ધીમો કરી નાખ્યો છે એટલે.
એવું પંખો કોણ ધીમો કર્યો?
ના ના, જોવા જાવ ભલે ખૂબ ઠંડી ઠંડો થઈ ગયો તો એટલે.
લે લે, જગાડી આવો એવું હોય તો જાઓ.
હો ગયા હો ગયા.
ના ના, ઝઘડો નથી ભાઈ, લેને હવે
લે,
હાલે
નાખને.
સારું હાલો, તો આપણે ચાલુ કરો. હાલો તમે પેલા ચાલુ કરો.
ચાર ચોપડા. હાલો હાલો, બધાને એક હારે
હાલો
ચોપડા
ચોપડા નહીં, પાંચ પરમેશ્વર કહેવાય.
ચાર ચોકડા, ચાર ચોકડા, ચાર
ચાલો બા કરો.
હાલો હાલો હાલો,
ચોકડા.
હાલો હાલો
ખેંચી લ્યો રિબિન, ખેંચી લ્યો. હાલો મમ્મી, આ બધા જો એકબીજાને કર્યા કરે છે.
હાલો બા,
હાલો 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 હાલો,
હાલો
ચાલો હાલો પકડી, હાલો રિબિન,
હાલો બધા પકડો.
બધા પકડો.
હાલો પકડો બધા.
ચાલે.
તૂટે નહીં, ટીવી ન પડે એનું ધ્યાન રાખજો.
હા પકડી લે, હાલો પકડી લે. ટીવી નો ખેંચી નાખતા હોય ને તો નુકસાન થઈ જાય.
ચાલે.
આ નહીં એટલે બાકી ચાલો ઓપનિંગ થઈ ગયું છે.
ચાલો.
થઈ ગયું.
અરે વાહ, ખેંચો રિબિન ખેંચો, હલવાઈ ગઈ વાહે ટીવી ની.
ખેંચી.
ગાંઠ પડાઈ ગયું.
ચલો, આપણી પોતાની બ્રાન્ડ છે. આ કપડાં કોઈ જગ્યાએથી આપણે ખરીદ્યા નથી, કોઈ વસ્તુ નથી કર્યું. આ નવે નવું સરસ મજાનું એકદમ સિલેક્ટેડ કાપડ સિલેક્ટેડ લાવ્યો છું. ખાદી જે કાપડ કહીએ ને એ ખાદી કોટન લિનન, ખાદી લિનન કાપડ જે એકદમ જોરદાર. તમે કાપડ હાથમાં લેશો ને, તમે ક્યારેય તમે જ્યારે પણ ભવિષ્યમાં મગાવશો ને, કાપડ હાથમાં લેશો ને તમને એમ લાગશે કે આ કાપડ જેવું માર્કેટમાં કાપડ જ નથી જોયું.
એકદમ સોફ્ટ,
એકદમ સોફ્ટ કાપડ એમ. હા, મમ્મી ને એ બધા તમને હું ખબર હશે એમ, કેમ કે એ બધાનો જ આ કપડાં છે. તો કેવું કાપડ કેવું છે?
સારું છે, મસ્ત છે.
આવું કાપડ તમે કોઈ દિવસ પહેર્યું ખરી?
હજી સુધી તો પહેર્યું નથી, પહેલી વાર લાવ્યા જ, પહેલી વાર છે.
એ જ હું કહું છું.
હા, હશે પણ ખબર નથી કે.
તો હા, ઉર્વી નહીં ખબર હશે
ખબર નહોતી, આ કાપડ નથી પહેર્યું.
હા,
એટલે જ તેને
આમાં મિક્સમાં આવે છે પણ આવું નથી આવતું, મિક્સમાં આવે છે, પોલિસ્ટર જેવું મિક્સમાં આવે.
મિક્સમાં આ જે કાપડ છે ને એ અલગ જ. મનીષા નીચે કર તો રિમોટમાંથી.
નીચે નીચે કર.
હા હા, આ કાપડ અમે પહેલી વાર જોયું. હવે જુઓ તમે આગળ,
બધા બધા
આ બધા અલગ અલગ પ્રકારના છે. હજી આમાંથી આવતા જશે ધીમે ધીમે સમયસર. બાકી અત્યારે 7 આપણી પાસે આ સિલેક્શન આપણી પાસે છે, જે 7 આપણે યુનિક પીસ બનાવ્યા છે. સહેજ નજીકથી તમને બતાવું. જો આખી ડિઝાઇન અલગથી છે, આ ડિઝાઇન, આ ડિઝાઇન ઉપર કરતો, આ આ આ અને આ.
તમે કમેન્ટમાં કહેજો આમાંથી તમને કયું ગમ્યું.
હા હા, હું કે છો?
તમે કમેન્ટમાં કહેજો આમાંથી તમને કયું ગમ્યું.
હા હા, તમે કમેન્ટમાં કહેજો કે આની અંદરથી કઈ વસ્તુ તમને ગમી, બરોબર ને? બાકી તમે એકવાર સર્ચ કરજો તમારી જાતે સાઇટ આપણી lozi.com, નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ હશે. અને એવું હશે ને તો હું કમેન્ટ બોક્સમાં પહેલી કમેન્ટ નાખી દઈશ મારી રીતે, અને એમાં પિન કરી દઈશ, એટલે કે તમે ઉપર કમેન્ટ મારીને મારી દેખાશે. કદાચ ડિસ્ક્રિપ્શનમાં ન જઈ શકો અથવા કોઈ કારણસર તમે કદાચ ન પહોંચી શકતા હોય ડિસ્ક્રિપ્શન સુધી, તો કમેન્ટમાં જોશો ને તો કમેન્ટમાં મારી પહેલી જ કમેન્ટ હશે lozi.com કરીને, એમાં તમે જઈ શકશો. બાકી તમે કહેજો કે આ બધામાંથી તમને કઈ વસ્તુ ગમી અને લોઝી નામ કઈ રીતે અમે સિલેક્ટ કર્યું છે ને એની પાછળ ઘણી મોટી સ્ટોરી છે. તમે કમેન્ટમાં કહેજો તો હું તમને એ આખી સ્ટોરી પણ પછીના બ્લોગમાં કહીશ, લોઝી કેવી રીતે નામ રાખ્યું છે એ. ચાલો મમ્મી, બાકી શું કહેવું છે આ વિશે?
બાકી ડ્રેસનો ઓર્ડર કરવા માંડો.
<laughs>
ટુકુન ટચ.
એ સરસ લ્યો.
ઓર્ડર આપવા લાગો.
ઓર્ડર આપવા માંડો.
ના ઉર્વી, તને કયો ગમે છે કે દીદી? હું આવડું આ નીચેનો.
મને પર્પલ ગમે છે. હા હા, મને પર્પલ ગમે છે.
હા, તો ઈ એને આપી દે.
ચાલો, અમારે એક પીસ વેચાઈ ગયું.
આપણી પાસે પાછું બીજું એક સાઈઝનું કહી દઉં તમને કે આપણી પાસે સાઈઝ કઈ કઈ છે ને એ તમને મનીષા કહે છે, કેમ કે મનીષા ઘણા બ્લોગમાં નથી બોલતી ને એટલે મનીષાને કહી દઉં.
હા સાહેબ.
આપણે સવાલ પૂછ્યો, જવાબ આપી દે.
હા, કહું પણ સ્મોલ, મીડિયમ, લાર્જ અને એક્સ્ટ્રા લાર્જ, ચારે ચાર સાઈઝ છે.
ચાર સાઈઝ આપણી પાસે છે.
હા.
અને મારી જેવાને કોઈને આવી વેબસાઇટ હું એ ન ખબર હોય તો કેવી રીતે ઓર્ડર કરવો?
હવે જો આ મમ્મીનો સવાલ જે છે ને કે કદાચ એવું લાગે કે તમને સાઇટ ઉપરથી ઓર્ડર કરતા અથવા તો કોઈ મુશ્કેલીઓ આવે, કેવી રીતે કરવું, કેવી રીતે lozi.com search કરવું, તો એ કોઈ જ વસ્તુ કાંઈ કરવાની જરૂર નથી. ખાલી તમે આ જોઈ લો, આ જે કાંઈ છે એ બરોબર, અથવા તો એવું લાગે ને તો કોઈને કહેજો કે આ સર્ચ કરીને તમને આપે, એટલે આ દરેક કપડાં તમને જોવા મળશે. પછી ઓર્ડર અહીંયાથી ન આપો તો પણ ચાલશે. ખાલી મારો જે વોટ્સએપ નંબર છે 8401527269, બાકી અહીંયા નીચે લખાઈને આવશે સ્ક્રીન ઉપર, એના ઉપર તમને આ તમે છે ને આમાંથી જે કંઈ તમને ગમે એ મને મોકલશો ને સ્ક્રીનશોટ પાડીને, અને તમારું એડ્રેસ, તમારું નામ, તમારી જે કાંઈ વિગત હોય, જે કાંઈ જે જગ્યાએ ડિલિવરી આપવાની હોય એ વિગત, એટલે આ વસ્તુ ત્યાં તમને મળી જશે વોટ્સઅપથી ખાલી. બાકી તમને આપણી જે બ્રાન્ડ છે, આપણા જે કપડાં છે, આપણી લોઝી જે સાઇટ છે, આ બધી જ વસ્તુ, આપણો બિઝનેસ જે અત્યારે આપણે શરૂ કર્યો છે, ભગવાનની માતાજીની કૃપા હશે અને અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે, મહાદેવની કૃપા હશે તો આગળ ચાલશે. તમારો બધાનો પ્રેમ હશે તો વધારે ચાલશે આગળ. અને આ બ્લોગને આપણે અહીંયા રાખીએ છીએ. તમને બ્લોગ ગમ્યો હોય, આપણી બ્રાન્ડ ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો કે આમાંથી કયા કપડાં ગમ્યા છે અને શેર કરજો.